નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. Loksabha 2024ની ચૂંટણી ત્રીજા તબક્કાની પૂરી થઈ. આ ત્રીજા તબક્કામાં ગુજરાતમાં 25 બેઠકો ઉપર મતદાન હતું. એક બેઠક સુરત જે બિનહરીફ થઈ હતી. આ મતદાન પૂર્ણ થયા બાદ હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની બગાવતના સૂર સામે આવી રહ્યા છે, એટલે કે નેતાઓનો બળાપો હવે બહાર આવી રહ્યો છે. ચૂંટણી સમયે સાબરકાંઠા અને વડોદરામાં પણ ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર બગાવત થઈ હતી અને વિરોધના સૂર ઉઠ્યા હતા. અને પ્રથમ વખત એવું બન્યું કે ભારતીય જનતા પાર્ટીએ સાબરકાંઠામાં ભીખાજી ડામોરની જગ્યાએ શોભનાબેનને ટિકિટ આપવી પડી, તો વડોદરામાં રંજનબેન ભટ્ટની જગ્યાએ ડોક્ટર હેમાંગ જોશી. ત્યારથી એક વાત નક્કી હતી કે પ્રથમ વખત બીજેપીમાં અંદરો અંદર કોઈ વાદ અને વિવાદ ચાલી રહ્યો છે. હવે આ વાદ વિવાદ ખુલીને સામે આવ્યો છે. Amreli ભાજપના સાંસદ નારણ કાછડિયા, જેની ટિકિટ કાપી અને ભરત સુતરિયાને ટિકિટ આપી, તે નારણભાઈ કાછડિયાનો બળાપો હવે બરોબર સામે આવ્યો છે. ચૂંટણી સમય લગી નારણભાઈ કાછડિયા સતત કહેતા હતા કે તેઓ કોઈ પણ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી મૂકે તેને તે સાથ આપશે, તેનો પ્રચાર કરશે, તેના માટે મત માંગશે. પણ હવે નારણભાઈ કાછડિયાના દિલમાં રહેલા શબ્દો હોઠ ઉપર આવ્યા છે અને આ શબ્દો એવા છે કે જે ભાજપના હૃદયને વીંધી નાખે. એક નાના એવા સંમેલનમાં સાંસદ નારણભાઈ કાછડિયાએ જ્યારે બોલવાનું ચાલુ કર્યું તો ત્યાં બેઠેલા ભાજપના કાર્યકર્તાઓ અને નાગરિકો આશ્ચર્યચકિત થઈ ગયા. હું આપને જણાવી દઉં કે નારણભાઈ કાછડિયા વર્ષોથી ભાજપના સંગઠનના Amreli ના એક મોટા ગજાના નેતા છે. તેઓ સતત ભાજપ માટે Loksabha ની ચૂંટણી જીતતા આવ્યા છે, પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ અચાનક તેની ટિકિટ કાપી અને ભરત સુતરિયાને મૂક્યા. ભરત સુતરિયાને જ્યારે ટિકિટ આપી ત્યારથી તેનો વિરોધ થઈ રહ્યો હતો અંદરખાને. Amreli ભાજપના કાર્યકરો ખુદ કહેતા હતા કે આ એવો ચહેરો છે કે જેને કોઈ ઓળખતા નથી, જે માત્ર રબર સ્ટેમ્પ બનીને રહી જશે, અમે તેને કઈ રીતના સ્વીકારી શકીએ? પણ પાર્ટીની શિસ્ત, પાર્ટીની સૂચનાથી ભરત સુતરિયા માટે ભાજપના કાર્યકરોએ તનતોડ મહેનત કરી. ભરત સુતરિયા સામે કોંગ્રેસે જેનીબેન ઠુમ્મરને ઉતાર્યા. જેનીબેન ઠુમ્મર એક હોશિયાર, એક ભણેલા ઉમેદવાર છે. આજ ટિકિટને લઈને રામાયણ હતી, પણ નારણ કાછડિયાએ મૌન સેવી લીધું. પણ લાગતું હતું કે અંદર ચરુ ઉકળી રહ્યો છે. એ જ નારણ કાછડિયાએ કહ્યું કે 35થી 40 વર્ષ થઈ ગયા મને ભારતીય જનતા પાર્ટીની સેવા કરતા, મેં મારું જીવન સમર્પિત કરી નાખ્યું.
મને કાર્યકરો રાત્રે પણ કોલ કરતા તો હું દોડીને જતો, આજે પણ કરજો રાત્રે કોલ તો હું દોડીને આવીશ. નારણ કાછડિયા એટલેથી ન અટક્યા, તેના દિલમાં જે શબ્દો હતા તે બહાર આવી રહ્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને કારણે ભાજપના કાર્યકરોને સામે બેસવું પડે છે. તેણે નારાજગી વ્યક્ત કરી કે કોંગ્રેસના નેતાઓને ભાજપ જે રીતના લઈ રહ્યું છે તેને કારણે ભાજપના પાયાના કાર્યકરોમાં અસંતોષ છે. આપને જણાવી દઉં, તેમણે તે પણ કહ્યું કે ભાજપ પાસે વિશાળ કાર્યકર્તાઓની ફોજ છે, તે વિપક્ષને હફાવે છે, પણ આ વખતે પ્રથમ વખત એવું બન્યું છે કે amreliની loksabhaમાં 1.5 લાખ મત ઓછા પડ્યા છે. નારણ કાછડિયાનો ઈશારો હતો કે ભરત સુતરિયાને ટિકિટ આપી તેને કારણે સામાન્ય નાગરિક, સામાન્ય જનતા પણ નારાજ છે અને તેને કારણે 1.5 લાખ મત amreli loksabhaમાં ઓછા પડ્યા છે. આપને જણાવી દઈએ કે નારણ કાછડિયાએ તે પણ કહ્યું કે 2019માં 2 લાખની વધારે લીડથી જીત્યા હતા અમે. જે વિધાનસભામાં લીડ નહોતી ત્યાંથી પણ અમે loksabhaની લીડ લીધી હતી, પણ આ વખતે અઘરું છે. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીએ 23 લાખની વસ્તીવાળા amreli અને 17 લાખ જનતાનો દ્રોહ કર્યો છે. તેની નારાજગી હતી આ ટિકિટ બાબતે. તેમનો સીધો ઈશારો હતો કે તમે ભરતભાઈ સુતરિયાને ટિકિટ આપી તેને કારણે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર નારાજ છે, તેને કારણે amreliની જનતા નારાજ છે, ભાજપનું સંગઠન નારાજ છે. આપને જણાવી દઈએ કે નારણ કાછડિયા સતત પોતાના દિલમાં જે વેદના હતી તે બહાર લાવી રહ્યા હતા. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી પાસે amreliમાં દિલીપ સંઘાણી, હિરેન હિરપરા, બાવકુ ઉઘાડ, ડોક્ટર કાનાબાર, મુકેશ સંઘાણી અને હિરેન હિરપરા જેવા મજબૂત ચહેરાઓ ઉમેદવારો હતા, છતાં ભારતીય જનતા પાર્ટીએ તેની તરફ ધ્યાન ન દીધું અને ભરતભાઈ સુતરિયાને ટિકિટ આપી. તેમણે છેલ્લે ત્યાં લગી કહી દીધું કે જે thank you નથી બોલી શકતા તેવા ઉમેદવારોને ટિકિટ આપીને તમે શું કરશો? આ વેદના હતી નારણ કાછડિયાની. મતલબ સાફ છે કે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણીની પહેલા, એટલે કે ટિકિટ આપતા સમયે જે બગાવત, જે વિરોધના સૂર પોતાના દિલમાં હતા તે સૂર હવે બહાર આવી રહ્યા છે. આ amreliના સાંસદે પોતાના શબ્દોથી ભારતીય જનતા પાર્ટીને રસ્તો આપવાનો પ્રયત્ન કર્યો. આની પહેલા વડોદરા, સાબરકાંઠામાં પણ વિરોધ થયો છે. સાબરકાંઠામાં તો ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયનો ઘેરાવ થયો ત્યાં સુધી વિરોધ પ્રદર્શન થયું. પણ amreliમાં લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવામાં આવ્યું છે, પણ હવે લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ત્યાં નિષ્ફળ ગઈ છે અને તેથી જ amreliમાં નારણ કાછડિયાનો બળાપો બહાર આવ્યો છે. આપને જણાવી દઈએ કે amreliમાં જ્યારે ટિકિટ આપવાની હતી ત્યારે ડોક્ટર હિરેન હિરપરા, મુકેશ સંઘાણી, દિલીપ સંઘાણી, બાવકુભાઈ ઉઘાડ, ડોક્ટર કાનાબાર જેવા સશક્ત અને દિગ્ગજ નેતાઓ ટિકિટની લાઇનમાં હતા.
સામાન્ય પબ્લિકને પણ એવું હતું, સામાન્ય નાગરિકને પણ એવું હતું કે ભારતીય જનતા પાર્ટી તેના સંગઠનના કોઈ મોટા અને વિશ્વાસુ નેતાને ટિકિટ આપશે, પણ અચાનક ભરતભાઈ સુતરિયાને ટિકિટ મળી. ત્યારથી જ લાગતું હતું કે નારણ કાછડિયા નારાજ છે. જ્યારે મીડિયાએ પ્રશ્નો પૂછ્યા, સવાલો પૂછ્યા, ત્યારે નારણભાઈએ કીધું કે ના, હું પાર્ટીનો શિસ્ત કાર્યકર છું અને હું પાર્ટીની વિરુદ્ધમાં ક્યારે નહીં જઈશ. પણ હવે લાગી રહ્યું છે કે જે રીતના ચૂંટણી પૂર્ણ થઈ ત્યારબાદ નારણભાઈ કાછડિયાને કદાચ આત્મજ્ઞાન થયું કે તેની ટિકિટ ખોટી રીતના કપાઈ. નારણભાઈ કાછડિયાએ સંમેલનમાં ત્યાં સુધી કીધું કે Amreli ની વસ્તી 23 લાખ છે, 17 લાખ મતદારો છે, એનો દ્રોહ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. પોતે ખુદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, પોતે ખુદ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય છે, છતાં એણે પાર્ટીની સામે વિરુદ્ધમાં બોલ્યા. તેમણે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ પ્રત્યે પોતાની નારાજગીના સૂર વ્યક્ત કર્યા. તેમણે કહ્યું કે કોંગ્રેસના નેતાઓ અને કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં આવે છે, જેને કારણે ભાજપના પાયાના કાર્યકરોને સામે બેસીને ખાલી જોવું પડે છે. તેની નારાજગી હતી સંગઠનના પાયાના કાર્યકરો માટે. તેમનો ઈશારો હતો કે પાયાના કાર્યકરો વર્ષો લગી પોતાનું જીવન સમર્પિત કરી દે છે, બૂથ લેવલના પ્લાનિંગ કરે છે, રેલી હોય, સભા હોય, મોહલ્લા મિટિંગ હોય, ભાજપના કાર્યકરો રાત દિવસ દોડે છે. પણ હમણાં જ કોંગ્રેસમાંથી આવેલા નેતાઓના કાર્યકરોના કારણે તે કાર્યકરોને પણ ક્યાંક દુઃખ થઈ રહ્યું છે. આ માત્ર Amreli ની વાત તેમણે નથી કરી, આ ઈશારો તેમણે આખા ગુજરાતનો કર્યો છે. આપને જણાવી દઈએ કે અર્જુન મોઢવાડિયા, ચિરાગ પટેલ સહિતના નેતાઓ કોંગ્રેસમાં આવ્યા અને પાંચે પાંચ વિધાનસભા ઉપર ભાજપે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને ટિકિટ આપી. વર્ષોથી જે લોકો મહેનત કરતા હતા, વર્ષોથી એક સપનું હોય, દરેક કાર્યકર, દરેક નેતાનું એક સપનું હોય છે કે તે loksabha કે વિધાનસભા લડે, જિલ્લા પંચાયત લડે, ગ્રામ પંચાયત લડે. પણ તમે 40-40 વર્ષ જ્યારે પાર્ટી માટે ખપાવી દો અને તમારી ઉપર અચાનક કોઈ નેતા બહારથી આવે ને એને બેસાડી દેવામાં આવે તો સ્વાભાવિક છે કે દુઃખ થાય. અને આ જ દુઃખ વ્યક્ત કર્યું છે તેમણે. સૌરાષ્ટ્રમાં amreli મહત્વનો જિલ્લો છે. આપને જણાવી દઈએ કે Amreli થી ભારતીય જનતા પાર્ટીને દર વખતે સશક્ત લીડ મળે છે. દિલીપ સંઘાણીથી લઈ ડોક્ટર ભરતભાઈ કાનાબાર, હિરેન હિરપરા, કૌશિક વેકરિયા, મુકેશ સંઘાણી, બાવકુભાઈ ઉઘાડ આ સહિતના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મોટા ગજાના નેતાઓ છે. નારણભાઈ કાછડિયાની વેદના તે જ છે કે આ નેતાઓને કોરાણે મૂકી, સાઈડમાં મૂકી અને ભરત સુતરિયાને ટિકિટ કેમ આપવામાં આવી અને આ જ ટિકિટને કારણે Amreli માં વોટિંગ ઓછું થયું.
આ દુઃખ, આ નારાજગી, આ બળાપો ભારતીય જનતા પાર્ટીમાં પ્રથમ વખત ગુજરાતમાં જોવા મળ્યું છે. આપને જણાવી દઈએ, વડોદરામાં રંજનબેન ભટ્ટને ટિકિટ આપી તેની સામે વિરોધ થયો અને પ્રદેશ મહિલા મોરચાના ઉપાધ્યક્ષે જ્યારે વિરોધ કર્યો અને સતત વિરોધ વધતો ગયો, કેતન ઇનામદાર ગાંધીનગર પહોંચ્યા તો રંજનબેને કહ્યું કે જ્યારે પાર્ટીને નુકસાન થતું હોય તો મારે ચૂંટણી નથી લડવી. સાબરકાંઠામાં ભીખાજી ડામોરની સરનેમને લઈને, તેમની જ્ઞાતિને લઈને વિવાદ થયો તો ભીખાજી ડામોરે કહ્યું કે મારે ચૂંટણી નથી લડવી અને ત્યારબાદ શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી. Amreli માં આ જ વસ્તુ બની, પણ ચૂંટણીને કારણે પાર્ટીના નેતાઓ મૌન રહ્યા. આ મૌન હવે તૂટી રહ્યું છે. આપને જણાવી દે કે Amreli માં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, જેના પિતા વીરજીભાઈ ઠુમ્મર કોંગ્રેસના એક બહુ મોટા નેતા છે. જેનીબેન પોતે મહિલા નેતા હોવાને કારણે એવું કહી રહ્યા છે કે આ વખતે Amreli ની બેઠક તે કોંગ્રેસ માટે જીતી લેશે. બીજી બાજુ ભરતભાઈ સુતરિયાને લઈને ભારતીય જનતા પાર્ટીના અંદરના કાર્યકર્તાઓમાં વિવાદ હતો. અંદરો અંદર ગણગણાટ હતો કે કેમ ભરત સુતરિયાને ટિકિટ આપી, જેને કોઈ ઓળખતા નથી, જે ચહેરો કોઈ દિવસ સંગઠનમાં સામે નથી આવ્યો તેને loksabhaની ટિકિટ કેમ આપી શકાય? પણ પાર્ટીએ કોઈ પણ સંજોગોમાં ડેમેજ કંટ્રોલ કરીને ભરતભાઈને યથાવત રાખ્યા. નારાયણભાઈ કાછડિયા સહિત દિલીપ સંઘાણી સહિતના નેતાઓને મનાવવામાં આવ્યા, પણ હવે આ બળાપો બહાર આવી રહ્યો છે. આપને જણાવી દઈએ કે જો આ બળાપો Amreli થી બહાર નીકળીને બીજા જિલ્લાઓમાં જશે તો ભારતીય જનતા પાર્ટીએ મંથન કરવાની જરૂર પડશે. આપને તે પણ કહી દઈએ કે માત્ર amreli નહીં, અનેક જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ છે, પણ તે બહાર આવતો નથી. નારણ કાછડિયા જેવા એકાદ બે નેતાઓ હોય છે કે જે ખુલીને બોલી શકે છે અને તે આજે નારણભાઈ કાછડિયાએ કર્યું. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં તમે પાર્ટીની વિરુદ્ધમાં બોલો તો તેની સામે પગલાં લેવાય છે. પણ આ વખતની ચૂંટણીમાં બીજેપીને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ટિકિટ આપવામાં તો ભૂલ થઈ છે, પણ હવે આ ટિકિટની ભૂલ ચૂંટણી પછી પણ તેમને ભારી પડી શકે છે. લાગી રહ્યું છે આવનારા સમયમાં જ્યારે loksabhaની ચૂંટણીનું રિઝલ્ટ આવશે ત્યાં સુધીમાં બની શકે કે નારણભાઈ કાછડિયા જેવા અનેક નારણભાઈ કાછડિયા રાજ્યમાં ઊભા થાય અને તે પોતાની વેદના, પોતાની વ્યથા, પોતાના શબ્દો ભાજપની સામે બોલી શકે.
પાર્ટી કહી રહી છે કે શિસ્ત અને સંયમ તે પાર્ટી તેની ઉપર ચાલે છે. 5 લાખની લીડની સૂચના આપવામાં આવી છે કે 5 લાખની લીડથી જીતવાનું છે દરેક loksabha બેઠક. પણ જે રીતના અત્યારની સ્થિતિ છે તે પ્રમાણે બની શકે કે રાજ્યની 10થી વધારે બેઠકો ઉપર ભાજપનું આ 5 લાખની લીડનું સપન કદાચ તૂટી શકે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં loksabhaની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ 2 ઉમેદવારો ઉતાર્યા હતા, એક ભાવનગર અને એક ભરૂચ, અને તેના સિવાય કોંગ્રેસના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી અમે લડતા હતા. પણ એક વસ્તુ હવે નક્કી છે કે બીજેપીને ક્યાંક ને ક્યાંક એવો ડર સતાવી રહ્યો છે કે loksabhaની ચૂંટણીના રિઝલ્ટ બાદ ભારતીય જનતા પાર્ટીમાં અંદરની સ્થિતિ કદાચ સારી ન હોઈ શકે અને પ્રથમ વખત કાર્યકરો પણ કદાચ બોલવા ઊભા થાય. નવા ન્યૂઝ અને નવા સમાચારો જોવા માટે અમે ફરી એકવાર આપની સમક્ષ આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
સૌએ 2009, 2014, 2019ના ત્રણ ત્રણ વખત મને સાંસદ તરીકે ચૂંટીને મોકલ્યો છે, તે બદલ પણ હું સાવરકુંડલાના શહેર અને ગ્રામ્યના કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાવરકુંડલા તો મારું પોતીકું છે કે આજે 35થી 40 વર્ષથી હું આ સાવરકુંડલાની સાથે જોડાયેલો છું. ત્યારે સાવરકુંડલાનો એક એક કાર્યકર્તા, સાવરકુંડલા શહેર હોય, સાવરકુંડલા ગ્રામ્ય હોય, તમામ કાર્યકર્તાઓ સાથે એક પારિવારિક અને એક પરિવારનો સંબંધ છે. ત્યારે સાવરકુંડલાના કાર્યકર્તાઓ માટે નહીં કે સમગ્ર amreliના કાર્યકર્તાઓ માટે, બધાની માટે હજી પણ હું તમારી માટે ગમે ત્યારે રાતના 2 વાગે પણ તમારો ફોન હોય, તમારું કામ હોય તો તમારી માટે કાયમિક રીતે જોડાયેલો છું અને રહેવાનો છું. તમે કોઈ ચિંતા નહીં કરતા, તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન, કોઈ ચિંતા નહીં કરતા. ગમે તેવું કામ હશે તો રાતના 2 વાગે પણ તમારું કામ થશે, થશે ને થશે, એમાં કોઈ શંકા નહીં. અને બીજું કે ઘણું મને કહેવામાં દુઃખ થાય છે પણ ના છૂટકે મારે કહેવું પડે છે, કોઈ પણ કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઊભો કરતા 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 10 વર્ષ લાગે, એ કાર્યકર્તાને તોડવામાં ખાલી 5 મિનિટ લાગે. તો આવી કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે, કોઈ પણ ધમકી આપીને, કારણ કે કાર્યકર્તાની પાછળ અમે બેઠા છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી. ઘણાને ધમકીઓ આપતા હતા આમ નહીં કરો તો આમ કરી નાખશું, આમ નહીં કરો તો આમ કરી નાખશું, આમ નહીં કરો તો તમને આમ કરશું, તમને પોલીસથી, આ જિલ્લામાં પોલીસ છે ને એની અમને ખબર છે કેટલી બધી અમારામાં તાકાત છે. એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નહીં આપવાની. અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તાઓ છીએ, આપણે કોઈ ખોટું કામ નથી કરવાનું, ખોટું કામ આપણે કરવાનું પણ નથી. એટલે આપણે કોઈથી ડરવાનું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગળામાં કેસ નાખેલો. અને આજે જે ગઈકાલે દિલીપભાઈ નો લગભગ તો બધી જ જગ્યાએ તમે જોયું કે કોંગ્રેસમાંથી કે આપમાંથી સવારમાં આવે, બપોરે એમને હોદ્દો મળે, બીજે દિવસે એમને કેબિનેટની મંત્રીના પદ મળી જાય, સંગઠનના પદ મળી જાય, ધારાસભ્યની ટિકિટો મળી જાય. તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લ્યો, અમને કોઈ વાંધો નથી. પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે, બાદબાકી નથી કરવાની, એ અમે માનીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા 35-35 વર્ષથી બુંગણ પાથરતો હોય, ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય, ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય, અને તમે કાલે સવારે લઈ આવો, એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય, એ કેટલા અંશે વ્યાજબી છે? અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઇડલાઇન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું, જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ. કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાવ, એમાં અમને વાંધો પણ નથી. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે જૂનો કાર્યકર્તા છે, જે અડીખમ કાર્યકર્તા છે, એને ક્યારેય અન્યાય ન થાય. કારણ કે આજે આપણી સત્તા છે, આપણી રૂલિંગ પાર્ટી છે, અને આપણે રૂલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી પાસે આટલી મોટી ફૌજ છે, છતાં પણ આપણે સામે પક્ષે કશું નથી, એક પણ કાર્યકર્તા નથી, એક પણ નેતા નથી, એનું કોઈ નેટવર્ક નથી, એમની આગળ કોઈ સત્તા નથી, છતાં પણ આપણને હંફાવે છે. તો એમની પાછળનું પણ કંઈક કારણ છે, એમની પાછળનું પણ કંઈક કારણ છે કે આટલી મોટી આપણી પાસે વિશાળ કાર્યકર્તાઓની ફૌજ છે, આપણી પાસે આટલી મોટી સત્તા છે, આપણી પાસે બધી જ વ્યવસ્થાઓ છે, છતાં પણ આજે વિપક્ષ આપણને હંફાવી દે ત્યાં સુધી આપણે ઇલેક્શનમાં આપણે જોઈએ છીએ. તો એની પાછળ આજે કાર્યકર્તા જે આ ઇલેક્શનની અંદર ખાલી Amreli loksabhaની અંદર 1.5 લાખ મત ઓછા પડ્યા છે. Amreli loksabhaમાં 1.5 લાખ મત ઓછા પડ્યા છે. એનું કારણ છે કે મતદારોની નીરસતા, કાર્યકર્તાઓની ઉદાસીનતા, અને ઉદાસીનતા અને નીરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટીથી ખરેખર કાર્યકર્તાને નારાજ કરીને કરી રહ્યા છો. આજે આવડી મોટી ફોજ આપણી પાસે છે કે આપણે 2019માં આપણી પાસે જિલ્લા પંચાયત નહોતી, એક પણ તાલુકા પંચાયત નહોતી, એક પણ નગરપાલિકા નહોતી, એક પણ ધારાસભ્ય નહોતો, છતાં પણ આપણે 2 લાખ કરતા વધારે મતથી જીત્યા હતા. 80,000 મત કોંગ્રેસના ધારાસભ્યોની લીડ કાપી અને આપણે 2,01,000 જીત્યા હતા. તો આપણે 3 લાખ મતથી આપણે જીત્યા હતા. તો આજે આપણે આ પરિસ્થિતિ આપણે આવી છે, એની પાછળનું પણ કંઈક કારણ છે. સાહેબ, 3 વાર પાર્ટીએ મને ટિકિટ આપી, હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને, એ તમે Amreli ની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્ય એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. એમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અને આવનારા સમયમાં સમગ્ર જિલ્લાના કાર્યકર્તાનો હું અહીંથી મેસેજ આપું છું સાવરકુંડલાથી કે તમારો નાનચંદ નારાયણ કાછડિયા અત્યારે હજી પણ જીવે છે તમારી માટે, અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે છેલ્લા શ્વાસ સુધી હું લડી લેવાના મૂડમાં છું, છેલ્લા શ્વાસ સુધી. એટલે કોઈ કાર્યકર્તાએ મૂંઝાવાનું નથી, હું તમારી સાથે છું અને રહેવાનો છું. આટલી જ વાત કરવી છે. અને દિલીપભાઈ સંઘાણી જે આજે ઇફકોના મોટામાં મોટી વિશ્વની જે સંસ્થા છે એના ચેરમેન બન્યા છે, એમના માટે આપણે સૌ સાથે મળી અને ફટાકડા ફોડી અને એમને ચેરમેન પદને આપણે આવકારીએ. આટલી જ વાત કરવી છે.